પારડી પોલીસે વલ્લભ આશ્રમ પાસેથી કાર આંતરી શંકાસ્પદ ચાર ઇસમોને દબોચી લીધા. વલસાડ કંટ્રોલ રૂમ દ્વારા બપોરે 2:30-3 વાગ્યાની આસપાસ દમણથી એક ટોયોટા કંપનીની કારમાં શંકાસ્પદ ઇસમો સવાર થઈ સુરત તરફ જઈ રહ્યા હોવાની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસની ટીમ તાત્કાલિક એક્શન મોડમાં આવી હતી અને પારડી પીઆઈ જીઆર ગઢવીએ તેમની ટીમની પારડી વિસ્તારમાં ઠેર ઠેર નાકાબંધી ગોઠવી હતી અને તેઓ ખુદ પણ ટીમ સાથે પારડી વલ્લભ આશ્રમ સ્કૂલ પાસે હાઈવે પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસને મળેલી માહિતીવાળી ટોયોટા કંપનીની કાર આવતા પારડી પોલીસની ટીમે કાર આંતરી હતી. આ દરમિયાન ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, જે જોઈને ત્યાંથી પસાર થતા લોકોમાં પણ શું ઘટના બની એ વિશે ઉત્તેજના વ્યાપી હતી અને પોલીસે એકદમ ફિલ્મી સ્ટાઇલે કાર આંતરી શંકાસ્પદ ચાર લોકોને ઝડપી લીધા હતા. જેઓ પાસેની કારમાં બેગો હોય તેમાં પણ શંકાસ્પદ વસ્તુ હોવાનું જણાતા પારડી પોલીસે ઘટના સ્થળે તાત્કાલિક બોમ્બ ડિટેક્શન સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને તેડાવી લીધી હતી. સાથે જ આખી કારની ચેકિંગ કરી હતી. પોલીસની આખી આ પ્રક્રિયા જોઈ લોકમુખે ઝડપાયેલા ઇસમો હુમલો કરવા આવ્યો હોવાનું પણ ચર્ચાયું હતું. ત્યારે બીજી તરફ પારડી પોલીસે કંટ્રોલ રૂમથી મળેલા મેસેજથી એલર્ટ બની ઓપરેશન બહાર પાડ્યું હતું. એ મોકડ્રીલ હતું જેવું માલુમ પડતા લોકોએ રાહત અનુભવી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.